ગુજરાત માટે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પૂરતી સતર્કતા અપાઈ છે. મધ્યપ્રદેશ ઉપર હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે અને ખૂબ જ મહત્વનું બન્યું છે. આ સિસ્ટમનો ટ્રેક સીધો અરબ સાગર સુધી લંબાયેલો હોવાથી ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળ છવાઈ ગયા છે અને વરસાદની શક્યતાઓ વધારે છે. વિશેષ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી દિવસોમાં અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સારો વરસાદ નોંધાવાની સંભાવનાઓ છે. આગામી 3 દિવસ ગુજરાત માટે મહત્વના રહેવા જઈ રહ્યા છે, જેમાં ઘણી જગ્યાએ સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. તંત્ર દ્વારા નાગરિકોને એલર્ટ રહેવા અને જરૂરી પૂરતી તકેદારી રાખવા અપીલ કરવામાં આવી છે.
રાજ્યની અંદર અત્યારે નૈઋત્યના ચોમાસાના વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. આજ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે. અમુક વિસ્તારમાં ભારે વરસાદો પણ નોંધાયા છે. પણ હવે આવનારા 3-4 દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યના અમુક વિસ્તારની અંદર મેઘ તાંડવ થાય તેવી પણ શક્યતાઓ છે. એટલે કે અમુક વિસ્તારોની અંદર 10 ઇંચ સુધીના વરસાદોની પણ સંભાવનાઓ છે, જે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. આમ તો 22 જૂન 2025થી રાજ્યની અંદર આ વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે. એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા, જેમાં ખાસ કરીને રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, જેને કારણે પણ રાજ્યની અંદર સારા વરસાદો નોંધાયા છે. મધ્યપ્રદેશ ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ ખૂબ મજબૂત હતું, જેને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ તથા દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદો પણ નોંધાયા છે. અને દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા 5 દિવસથી અતિ ભારે વરસાદો પડી રહ્યા છે અને એ જે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર હતું એ હવે અત્યારે પશ્ચિમ તરફ ગતિ કરી રહ્યું છે, અત્યારે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે. એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મધ્ય ગુજરાત, ત્યારબાદ કચ્છના ભાગો અને કચ્છના રસ્તે પાકિસ્તાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે. એટલે આવનારા 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે, જેમાં 27, 28 ને 29 જૂન આ 3 દિવસ એવા હશે કે એમાં ભારેથી અતિભારે વરસાદોની શક્યતાઓ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખૂબ મજબૂત છે અને એનો ટ્રફ છે એ અરબ સાગર સુધી લંબાયેલો છે. ટ્રફ છે એ અરબ સાગરથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ સુધી આનો ટ્રફ છે એ ઘેરાવો ફેલાવી રહ્યો છે, જેને કારણે આને પૂરતો ભેજ મળી રહ્યો છે, જેને કારણે આવનારા 3 દિવસ સુધી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે તે વધારે પડતા શક્યતાઓ છે સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે ત્યાં 5થી લઈને 7 ઇંચ અને 1-2 સેન્ટરની અંદર 7 ઇંચ કરતા વધારે વરસાદ વરસી શકે છે. એવી જ રીતે ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટના જે દક્ષિણ ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર પણ 7-8 ઇંચ અને એકાદ બે સેન્ટરની અંદર 10 ઇંચ અથવા તો 10 ઇંચથી વધારે વરસાદ આવનારા 3 દિવસ દરમિયાન જોવા મળે તેવું એક અનુમાન છે.